ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે તમારો ભાઈ નીકળી ગયો છે એકદમ બ્લેકો બ્લેક પહેરીને રાજકોટ. રાજકોટ આપણે એક કામ છે, પતાવવાનું છે. તો આપણી જોડે આવે છે એસકે ભાઈ. પહેલાં આપણે એસકે ભાઈના ગામમાં જવાનું છે, ત્યાંથી એને લેવાના છે અને ત્યાંથી આપણે જવાના છે રાજકોટ. તો બ્લોગની અંદર બન્યા રહેજો, મજા આવવાની છે. ગાડી બહાર કાઢી લીધી છે, મમ્મીને બાય બાય કહી દી. ચાલો બાય બાય, મળશું.
બાય.
ઓકે, કાલે આવતો રે, લગભગ તો આજ રાતના જ આવતો રે, પણ તો એ કાલનું કહું તને.
કાલ આવતો રે. હા, તે કઈ વાંધો નહીં, મને જ્યાં પૂગીને ફોન કરજે મારો દીકરો.
ઓકે.
બાય.
તમે એસકે ભાઈના ગામમાં પૂગી ગયા છે અને એસકે ભાઈ આપણે લેવા આવી ગયા છે. આગળ આગળ વયા જાય છે, આપણે એને પાછળ પાછળ વયા જાય છે. અને સામે તમે જો ગોપનો ડુંગર ભાઈ, વાહ ભાઈ વાહ, પહેલી વખત આવ્યો છું. ફાઇનલી એસકે ભાઈને ઘેર પૂગી ગયા છે. ઠંડુ પકડાવી દીધું, રામ રામ કર્યા વિના ઠંડુ પકડાવી દીધું.
રામ રામ પેલા જીંકા કહેવાય, રામ રામ.
રામ રામ, વાહ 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 વાહ.
બસ મારા ભાઈ, પેલા ઠંડુ એમાં મારા ભાઈને હમણાં અલરમાં બહુ આયકો બે ત્રણ દી.
બે દીથી હલ રાખું છું યાર, તમને ખબર છે ને, એટલે બહુ હેરાન થાવ છું, તળી ગયો એવું તો આ કેવું થઈ ગયું, આ બધું છે ને ખેંચાવા માંડ્યું આખું.
એકચ્યુઅલીમાં પણ એસી નહીં હોય ભરતભાઈ અહીંયા, એસી નથી.
હે, અમારે તો બે બે એસી છે.
એવું હે તમારે ઢારિયામાં એ
કેમ છો કાકી, મજામાં?
હારું હો ભાઈ, હારું.
તો બસ બસ બધા જલસા જલસા.
તમારી મમ્મી શું કરસ બધાય? કે હલરમાં એને હાકી લીધા.
હલર તો એ આકે જ છે, મને કાલ વર્ગેરો મજૂર નહીં આવે ને મારો વારો નીકળી ગયો. હાલ તું આ લઈ ગયો. અરે હું કહું હું યુટ્યુબર છું, હું થોડો કઈ હલર રાખું.
પછી તૈડો, પછી બે દી આયકો તૈડી ગયો.
જો તળી ગયો.
પછી કાકી શું કીધું, તારો બાપે હાકે તું તો.
તો ભાઈ એસકે ભાઈની ગાડીની અંદર જવાના છે. આ ફેન્સી નંબર પ્લેટ ને શું છે આ બધું? હા, આ કોબા ઉપાડ દે કોકો, મારો ઉપાડ દીધા હતા વરનામાં.
એવું વાયરલ ના કરે પછી એવું
કાઢ કાઢી ગયા ફેન્સી નંબર પ્લેટ શું રાખ્યું કે પછી કાઢીને તને દંડ ભરીને થઈ ગયો.
એવું હોય.
હાલ તો ભાઈડો.
હા બસ, ઈ આપણી પાસે ઈ તો છે આપણી પાસે કેસ.
હો ના ના તું આ મને યાર, મને ના, મને ના મજા આવે આંકવાની.
હાલ તું આખી લે ને મારા ભાઈ. ગરીબ માણસ ગાડી ઓટો નથી ને એટલે તને ધાનથી આવડે એવું.
અરે ઓટા ને એવું કઈ ના હોય તો મને ગાડી હાંકવું જ ઓછી એટલે હું સાઈડમાં બેઠો આવું સાનું મુનો.
તો એવું. હા વાંધો ના, બેહી જા.
भाई एसके भाई के गड्डी के अंदर बैठ चुके हैं और
વધારે વધારે ના પૂછે ને મારે મીંદડું કઈડી લે,
આ જો અમારે એસકે ભાઈ નું મીંદડું છે, એ મીંદડું
કઈડી લે, છેટો રહે છે ને કઈડી લે,
આવા મીંદડા હું ખીચામાં નાખીને વયો જાઉં.
એ આવી જાય એવડું છે.
તો ભાઈ જામ જોધપુર ની અંદર આવી ગયા છે ને સોડા ભાઈ, તમારું નામ શું છે?
રાજભાઈ સ્પોન્સર મળ્યા હે.
સ્પોન્સર મળી ગયા છે.
મારો ભાઈ, મારો ભાઈ, મારો સ્પોન્સર.
વાહ, હા
જામજોધપુરમાં એન્ટ્રી લીધી હોય ને મારા પાસે પૈસા હોય કે ના હોય, મારો ભાઈ બેઠો હોય. એટલે ભાઈબંધ તો હોય.
આપણે તો આજે ફ્રીની મજા કરવાના છે. વાહ, એવડો બધો ગ્લાસ દઈ દીધો યાર, મારા મોટા જેવડો ગ્લાસ છે. તો ભાઈ રાજકોટ ઓન the way જતા હતા અને જો આ વેફરમાં આની અંદર નાખી છે. બાકી તમે જો બહાર કોથળીનો ઢગલો કરી નાખ્યો છે. ઓલે હાથમાં પકડવી પડે ને મેળ ના આવે, આની અંદર નાખી દે તો મજા આવે ના આવે? એ આ ભાઈ ખાટોકડા મારા ભેરા ભૂટકી જાય ને એટલે આમ જ થાય. આ કોઈ બ્લોગની અંદર ધ્યાન દેવું નથી અને પછી વાતો કરતા હોય અમારું ના આવે ના આમ તેમ.
સાનો મનો ખાવા માંડ વધશે ને હું ખાઈ જાય.
તો ભાઈ ફાઇનલી રાજકોટ પૂગી ગયા છે ને રાજકોટ પૂગી એટલે સૌથી પહેલા કોના દર્શન કરીને તમને ખબર છે? તમને બતાવી દઉં. જાઓ આગળ મોઢું નહીં બતાવું. પહેલા તમે આ વસ્તુ જોવો, પછી તમે આ વસ્તુ જોવો, પછી તમે આ બધું જોવો અને પછી આ બધું જોવો. લગભગ તો તમને ખબર પડી જ ગઈ હશે, પણ ખબર ના પડી હોય ને તો હજી બતાવી દઉં.
શું કે ભરતભાઈ, મજામાં? કેમ છો? નવા વર્ષના રામ રામ, હેપી દિવાળી દ્વારકાધીશ ભાઈને.
અરે વાહ વાહ, એક જ હાની અંદર બોલી ગયા અને પ્રમોશન એક જ હામાં શૂટ કરો. એની રીલ તમે જોજો, આપણે વેરું ના આવવા દઈએ.
કરવું પડે એવું હોય, 1.5 મિનિટની રીલ હોય ને.
કેમ છે વિશાલભાઈ, મજામાં?
બહુ મજે મોજ ભાઈ, અરે એવા મજા આવી ગઈ તમને મળીને. ઘણા ટાઈમે ભેગા થયા. બ્લોગમાં તો રોજ જોતા હોય, રૂબરૂ મળીને તો બહુ મજા આવી જાય ભાઈ.
રાજકોટ આવું ને એટલે આપણું ફિક્સ જ હોય, વિશાલભાઈના દર્શન કરવાના, પછી આગળ વધવાનું. એ ટૂંકમાં મારે જોવરાવવું પડે હું કઈ દિશામાં જાઉં રાજકોટ આવ્યો. તો ભાઈ વિશાલભાઈના દર્શન કરી લીધા છે, ત્યાંથી આપણે જોવરાવી લીધું છે કે તમે આ બાજુ વયા જાઓ, હું હાલો એ બાજુ વયા જાય. તો અત્યારે અમે જઈએ છીએ કાનભાઈ ત્યાં આપણે બડીસમાં જઈએ છીએ, એના પીઝા જરાક ટેસ્ટ કરતા આવે. ટેસ્ટ તો કરતો એવો, હવે ખાવા જવા છે. ટેસ્ટ તો હું બહુ વહેલા કરી જાય. તો જાય ત્યાં એ વાટ જોઈને બેઠા છે. ચાલો આવી. ચાલ એસકે ભાઈ, હોય છે શરૂ. લઈ લે, લઈ લે, તારી વાટ જોઈને, તારી વાટ જોઈને, તારી વાટ જોઈને ઊભો છું.
હું તો એ વિચારતો હતો કે મારે શું ખાવું છે, એટલું બધું સ્ટાન્ડર્ડ છે. તું મને નહીં પીધી દે
ઘણી બધી પ્રકારના છે ને ભાઈ. ઓ સ્ટાર્ટઅપ છે, સ્ટાર્ટઅપમાં જ આપણું પૂરું થઈ જાય, બીજા ખાવાનો વારો નહીં આવે.
એવું હે.
ભાઈ એટલું બધું ખાઈ ગયા છે, હવે ખવાતું નથી મારાથી. તારે તો ખવાય યાર?
થઈ ગયો.
કાનભાઈ તો ધરાર ખવડાવે છે યાર, નથી ખૂટતું સિરિયસલી. તો ભાઈ ફાઇનલી હોટલે પહોંચી ગયા છીએ. વાગી ગયા છે રાતના 2. અત્યાર સુધી અમે અમારા ભાઈબંધો જોડે મોજ મસ્તી મજા કરી છે અને હવે આવી ગયા છે ફાઇનલી હોટલે. હવે એસકે ભાઈ કેસે હો?
ભાઈ નીંદર આવે છે, તું બ્લોગ હવાર ઉતારજે ને મારા ભાઈ હોય તો હોઈ જાવ.
હાવ એટલે હાવ નાટક કરે છે, હાવ એટલે હાવ નાટક કરે છે.
હવાર હવાર જાગવાની ઈચ્છા આવી ગયા ભાઈ.
વાહ, હોઈ હાલ, વાંધો નહીં.
Bye, good night.
ચાલો ભાઈ મળીએ સવારે ડાયરેક્ટ. તો ફાઇનલી ગાઈસ બીજું સવાર થઈ ગયું છે, નાહી ધોઈ અને એકદમ થઈ ગયા છે ફ્રેશ. અમારે આંખોમાં તમને હોજો દેખાતો હોય કારણ કે ઉજાગરા કર્યા છે બહુ. અમારે એસકે ભાઈ કપડાં પેકિંગ કરે છે. વાહ બેટે વાહ,
ફાઇનલી નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ.
વાહ વાહ વાહ. નીંદર આવે છે હજી કોઈ કામ એમ થાય ને 2 કલાક થઈ જાય.
ભાઈ તે ઉઠાડ્યો ન કાંઈ, હું 12 વાગે સુધી ના ઉઠાડ્યો.
પણ યાર અમારે એક કામ છે, અમારે એક શૂટ પતાવવા જવાનું છે. બહુ નીંદર થાય એમ નથી. બાકી નીંદર કરવા ચડી જાય ને તો શૂટ અમારું રહી જાય અને શૂટ પાછું મોડું મોડું પતાવીને તો ઘરે પાછા ટાઈમે ના પહોંચે. એટલે શું કે થોડું હજુ સ્ટ્રગલ કરવું પડે. તો ભાઈ રાજકોટની અંદર નાસ્તો કરવા આવી ગયા છે અને શું મેગું છે કે ભાઈ?
કોઈને કઈ નહીં તો જ કહું.
નહીં કહું.
એક પેપર ઢોસા મગાવ્યો, એક ઈડલી મગાવી, બીજું મગાવ્યું પણ એ આવે પછી ખબર પડે.
હા ઓકે. અચ્છા, તો ફાઇનલી રાજકોટની અંદર ફરી ફરીને થાકી ગયા ને એટલે છેલ્લા અમારા ધણી રહ્યા છે NeelChavda. હે NeelChavda પહેલી વાર મારી બ્લોગમાં, બીજી
હા, બીજું ગયો.
વાર આવ્યા છે. સીએનએમ કલેક્શનની અંદર બેઠા છે, સીએનએમ સલૂનની અંદર જે આવ્યા છે એ અમે બ્લોગ ના લીધો કારણ કે આ બધે કન્ટેન્ટ બૂચમાં લીધો. પછી મારે શું બનાવવું નહીં, પછી મેં કીધું અહીંયા ચાલુ કરું. વારો ના આવવા દે. હે આ બેન બોલતા નથી કે હરમાઈ ગયા છે?
કોમલ એ ન બોલે, વિડીયોમાં જ બોલે ખાલી.
હે, ના બોલે, બરાબર. તો ભાઈ રાજકોટની અંદર બોય બોલાવી દીધી છે, આખું રાજકોટ ઉપાડીને ગાંડું કરી નાખ્યું છે. પણ અત્યારે આવી ગયા છે જમવા. એટલું બધું અમે છે ને આખું પેટ અમારું ફૂલ હતું. સવારે ઢોસા ખાઈને ડાયરેક્ટ ગયા નીલભાઈની દુકાને, ત્યાંથી પાછા આવીને ડાયરેક્ટ આવી ગયા જમવા માટે. હવે ખૂટે એમ નથી આપણાથી. અને આ ભાઈ તો આપણો ક્યાંય પાછળ હોય ને.
આ ક્લિપ મૂકજે માં, હું ખાતો હોય મૂકતો નહીં, ભૂંગરા ખાવું.
આજ મૂકવાની છે, હાઈલાઇટમાં મેળવી છે. મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે અમારે પ્લાનિંગ થયો છે, પ્લાનિંગ થઈ ગયો નથી, થઈ ગયેલ પડ્યો. તો પિક્ચર જોવા જવાનું, કયું પિક્ચર છે આપણે?
દેશ રે જોયા દાદા, પરદેશ જોયા.
દેશ રે જોયા, પરદેશ જોયા.
અને જો મસ્ત મજાનો ખર્ચો કરી નાખ્યો છે તમારો ભાઈ.
આમ જો મારું તો દેખાય તારા કરતા મૂંઘા હે બાપુ.
આને 30 રૂપિયા વાળા ચંપલ લીધા છે ને એમાં તો આખું રાજકોટ માથે લીધું સવારનું. હચવાતો નથી, ઊંચા ઊંચા પગ કરીને હાલે.
3400 રૂપિયાના નાઇકીના, 3400 રૂપિયાના નાઇકીના ચપ્પલ લીધા ને તો 30 રૂપિયા કેહો ગવાર.
આ કેટલા ના આવ્યા કમેન્ટ કરો મિત્રો.
આ 15,500 ના મિત્રો.
આ કેટલા ના આવ્યા તમે કમેન્ટ કરો.
ઉભરે બેટ માર,
તમે ખાલી કમેન્ટ.
ચાલે ચાલે ભાઈ, લાઈવ બેટ મારીને બતાડું, જો લાઈવ બેટ મારીને બતાડું.
ઉભરે લાઈ બેટ મારી બંધ
આ લાઈવ બેટ મારી મારીને તમે આ બધાને હે ને ભાઈ.
તમને કોઈ બેટ નો માર દે ધ્યાન રાખજો.
મિત્રો હું તમને ચોખવટ કરી દઉં, રાજા ગેમ કે કલર ટ્રેડિંગ કરતા નહીં, નકર હવાર થાય ને સમજી જાવ, એટલા સમજી જાવ તમે, ફંક્શન થઈ જાય.
તો ફાઇનલી ભાઈ કોસ્મોની અંદર આવી ગયા છે પિક્ચર જોવા માટે. અમારા એસકે ભાઈની પાણીની બોટલ બૂચ મારી લીધી છે, કારણ કે આની અંદર અમે 20 રૂપિયા વાળી બિસ્લેરી બોટલ નાખી છે. કઈ બોટલ હતી બીજી?
એકચ્યુઅલીમાં કિંજલી નાખી હિમાં,
અચ્છા, કેન્ડલી કે કેન્ડલી.
કિંજલી કિંજલી કિંજલી.
હા,
બાથરૂમ લીધું ને
જાવું હે ને 4 વાગે જાવું હે, હજી તો સોની વાર હે ને, પણ
બાથરૂમ એસકે ને જવાની જરૂર પડે ઘણી ઘણી. એસકે આ જવારનો 5 થી 6 વાર ગયો,
ચલા જા,
5 થી 6 વાર બાથરૂમ ગયો.
ઇન્ટરવ્યુમાં જઈએ ને.
બાથરૂમ જવું હોય તો ચલા જા ભાઈ.
ભાઈ ફિલ્મ જોવા આવી ગયા છે અને બૂટ કાઢી નાખ્યા. જો બહુ અંદર ભાઈ ગરમી થાય. ચાલો ભાઈ પિક્ચર જોઈ અને 7:30 વગાડી દીધા છે. હવે ઘરે ડાયરેક્ટ 7:30 જ છે ને, કેટલા વાગ્યા?
હા, 7:30 થઈ ગયા.
7:30 થઈ ગયા છે યાર. હવે ડાયરેક્ટ આપણે નીકળવાનું છે આપણા ઘર તરફ, રાજકોટથી ઘરે ડાયરેક્ટ અત્યારે રાતના.